તો મારું નામ મેહુલ કુવડિયા, ગામ પાણીયાળા, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર. મારો મોબાઈલ નંબર છે 6351189567. હું છેલ્લા 3 વર્ષથી ખેતી કરું છું. એમાં આ વર્ષથી માઇકોર સુપરનો ઉપયોગ કરું છું. તો મેં આગળના પાકમાં મગફળી અને ડુંગળીમાં પણ માઇકોરનો ઉપયોગ કરેલ છે. મગફળીમાં પણ સારું રિઝલ્ટ હતું અને ડુંગળીમાં પણ હાલ અત્યારે મેં ટોટલ મારા પાંચે પાંચ વીઘાની અંદર મેં ઉપયોગ કરેલો છે. તો તેનાથી ડુંગળીની અંદર ફાયદો એ થાય છે કે ડુંગળીની જે શેડું બળે છે તેના માટે કમ્પ્લીટ રિઝલ્ટ દેખાય છે, બરોબર. પછી મૂળિયાના વિકાસ માટે કમ્પ્લીટ રિઝલ્ટ, છોડની અંદર ગ્રીનરી દેખાય છે, છોડ કમ્પ્લીટ લીલો દેખાય છે. અને છેલ્લે જોઈએ ને તો હાર્વેસ્ટ ટાઈમે જે માઇકોર સુપર વાપરેલું હોય તેના ગાંઠિયા અથવા એનો કલર અને સાઇઝમાં પણ બહુ વધારે ડિફરન્ટ દેખાય છે. તો ખેડૂત મિત્રોને મારી એક એવી ભલામણ છે કે એક વખત અવશ્ય માઇકોર સુપરનો ઉપયોગ કરો, એટલે તમને રિઝલ્ટમાં ખ્યાલ આવે. માઇકોર સુપર વાપરવાથી જે ફાયદા થાય છે એ મેં તમને કીધા, એ તમને તમારા ખેતરની અંદર કમ્પ્લીટ દેખાય છે.